હું જુનેદ ડોડિયા, પ્રમુખ, વડિયા વિકાસ સમિતિ. ગઈકાલે મેં સ્વાગત કાર્યક્રમમાં વડિયાથી બાટવા દેવળીનો માર્ગનો પ્રશ્ન મૂક્યો હતો. તે છેલ્લા 4-5 વર્ષથી આટલો બિસ્માર ને અતિ બિસ્માર છે. અનેક વાર રજૂઆતો કરી, અનેક વાર અમે આંદોલન કર્યા, પણ આ લૂલી લંગડી આંધળી સરકાર લોકોના પ્રશ્નને કોઈ માન જ નથી. અધિકારીઓ, નેતાઓને કેટલી વાર રજૂઆત કરી, આજ દિન સુધી તમે જોવો કે રસ્તામાં ખાડા એટલા છે, કયો ખાડો તારવો અને કયો ખાડો મેકો એવો રસ્તો છે, છતાં કરતા નથી. કાલ રોજ સ્વાગત કાર્યમાં જિલ્લા કલેક્ટર સાહેબની હાજરીમાં આ પ્રશ્ન મૂકેલ, જેમાં પીડબ્લ્યુડી રસ્તાના અધિકારીએ એવું જણાવ્યું કે આ રોડનું ટેન્ડર બહાર 2થી 3 વખત પડ્યું, છતાં કોઈ કામ કરવા રાજી નથી. વિચાર કરો, કોન્ટ્રાક્ટરો કેટલા સરકારની હદે નાખવું છે કે કામ કરવા રાજી નથી. માટે આ વિડીયોના માધ્યમથી હું સરકાર અને નેતાઓને જગાડવા માગું છું, જેમ બને એમ વહેલી તકે કરો, નકર આનાથી મોટું અમે આંદોલન કરવાની તૈયારી પણ કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત.